વેળાવદર નજીક વાહન અડફેટે આધેડને ઈજા. આજરોજ તારીખ 30/11/2025ના બપોરના 12:30 કલાકે તળાજા ભાવનગર હાઈવે પર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં અજાણ્યા વાહન ચાલકની અડફેટે આધેડ ઘાયલ થયા હતા. તળાજા નજીક ભાવનગર હાઈવે પર ગંભીર અકસ્માત સર્જાયો હતો. શેત્રુંજી નદીના પુલ પાસે કોઈ અજાણ્યા વાહન ચાલકે એક આધેડને અડફેટે લીધા હતા. આધેડની ઓળખ નવી ગોરખી ગામના કાળુભાઈ નરસિંહભાઈ બાલધિયા, ઉંમર વર્ષ અંદાજે 60 તરીકે થઈ છે. ઘટનાની જાણ થતાં જ 108 એમ્બ્યુલન્સ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને ઈજાગ્રસ્તને તળાજાની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માત પછી ઘટનાના સ્થળે લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા.